જય માતાજી મિત્રો. તો આજે આપણે અહીંયા સાઈડ ઉપર આવ્યા છીએ અહીંયા આગળ. તો આજનું કામ કેટલા આવ્યું તમે જુઓ. 7 ફૂટ દિવાલો લેન્ટર બરોબર થઈ ગયું છે બધું કામ અહીંયા આગળ. તો અંદર આપણે કેટલું બાકી છે તો જોઈએ મિત્રો. અંદરનું કામ અહીંયા આગળના ભાગમાં એલિવેશનમાં બારી મૂકી છે, બહારનો અને બારી. અહીંયા આગળના ભાગમાં એક બારી અને બાયણું, મેન દરવાજો મિત્રો જુઓ તમે. અહીંયા આગળ વચ્ચેનો કોલો પણ 7 ફૂટ થઈ ગયો. અહીંયા આગળ બે મેન દિવાલો 7-7 ફૂટ થઈ જાય મિત્રો. અહીંયા આગળ એક બારી બાયણું, બીજા નંબરની દિવાલ. તો આજનું ચણતર બધું 7 ફૂટ થઈ જશે મિત્રો. લેન્ટર બરાબર બધું કામ પૂરું થઈ જશે. બે કોલા બાકી છે અહીંયા આગળ, પહેલી ને બીજા નંબરની દિવાલ. આ બેઠક રૂમ છે. બેઠક રૂમની અંદર જો એક બારી અહીંયા આગળ મૂકી છે. વચલો રૂમ. આ રસોડાનો ભાગ છે મિત્રો. તો બહારની સાઈડ અહીંયા આગળ એક બારી આવે છે. કિચનમાં જો એક અહીંયા આગળ આવે છે. અહીંયા આગળ અલગ અલગ હોય સ્ટોર રૂમ બનાવવાનો છે. વચ્ચે પાર્ટીશન મારવાનું બાકી છે અહીંયા આગળ. એટલે કિચન 7 બાય 11નું કિચન રાખ્યું છે અહીંયા આગળ. અંદર કિચનનો ભાગ છે આ મિત્રો. અહીંયા આગળ રસોડામાં એક બારી, અહીંયા આગળ એક બારી, અહીંયા આગળ પાર્ટીશન લેવાનું છે મિત્રો. અહીંયા આપણે જો, અને અહીંયા આગળ સ્ટોર રૂમ રાખેલો છે મિત્રો. એટલે પાછળનો ભાગ છે, પાછળના રૂમ અહીંયા આગળ છે.
આજે આપણે બધું ચણતર પૂરું થઈ જશે, અભળાઈ લેવર, અભળાઈ લેન્ટર લેવર. એટલે એક આ ને આ બે કોલા બાકી છે મિત્રો. એટલે આજના દિવસમાં આજનું કામ 7 ફૂટે પૂરું. એટલે ઊભા કોલમ બીમ બાંધવાના છે મિત્રો. લેન્ટર પોજરો બધું કાલથી કામ લેવાનું છે. રીએ
બચ્ચો માર.
8 કોલમ છે મિત્રો. પહેલાં 8 કોલમ ભરવાના છે અહીંયા આગળ ઊભા. 4 આ સાઈડ ને 4 આ સાઈડ છે મિત્રો. 4 4 એટલે સામે સામે 8 બીમ કોલમ છે ઊભા. ચલો, જય માતાજી મિત્રો.